બેંકની નોકરી છોડી અને ખેતીનો આ નવો દ્રષ્ટિકોણ અપનાવતા વ્યારા તાલુકાના ખેડૂત. તાપી જિલ્લામાં થનારી 76માં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણીને લઈને નાગરિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ઉત્સવ રાષ્ટ્રીય એકતા અને સંકલ્પ છે, ત્યારે જિલ્લાના ખેડૂતો કૃષિ ક્ષેત્રમાં સફળતા હાંસલ કરી રહ્યા છે. ખેડૂતોનું આ સુખ અને સમૃદ્ધિ સાચા અર્થમાં પ્રજાસત્તાક સ્થાપિત કરે છે. તાપી જિલ્લાના કેટલાય ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવી અને આર્થિક સ્વતંત્રતા મેળવી રહ્યા છે. એવામાં આજે વાત કરીએ વ્યારા તાલુકાના બેવકુવા દૂરના ખેડૂત પ્રતિકભાઈ ચૌધરીની. ખેડૂતની સામાન્ય પરિભાષા એટલે કસોટી અને પરિશ્રમ. એવામાં બેંકની આરામદાયક અને મજબૂત નોકરી છોડી પ્રતિકભાઈ ચૌધરીએ પ્રાકૃતિક ખેતીમાં પોતાના ભવિષ્યની સાથે સમાજ કલ્યાણનો અનોખો માર્ગ પસંદ કર્યો. બેંકની નોકરી મળતી આર્થિક સુરક્ષાનો પરિત્યાગ કરી ખેતીની અનોખી દુનિયામાં પગ મૂકતા ખેડૂત ચૌધરીએ વર્ષ 2019માં પ્રાકૃતિક ખેતી સાથે જોડાયા હતા. પ્રતિકભાઈને ખેડૂતનું બિરુદ આપવું કે ઇનોવેટરનું તે પણ વિચારવા જેવું છે, કારણ કે તેમણે પોતાની લાઇફસ્ટાઇલ અને વિચારધારાને આગળ વધારી અને ખેતી અને ખેડૂતોને નવી દિશા આપવાનું એક પ્રેરક કાર્ય કર્યું છે. તેઓ હાલ સીડલેસ લીંબુની ખેતી કરી રહ્યા છે. એક એકરમાં અંદાજિત 350થી વધુ લીંબુના છોડ લગાવ્યા છે. એક છોડમાંથી અંદાજિત 10થી 15 કિલો સીડલેસ લીંબુની પેદાવારી મળી રહી છે, જેની બજારમાં અદ્ભુત માંગ અને શ્રેષ્ઠ ભાવ મળી રહ્યો છે. માધ્યમો સાથે સંવાદમાં પ્રતિકભાઈ ચૌધરીએ જણાવ્યું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું આહવાન છે કે ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા. હું બેંકની નોકરી છોડી અને પ્રાકૃતિક ખેતી અપનાવી છે. હાલ મારા ફાર્મમાં બારમાસી સીડલેસ લીંબુ મુખ્ય પાક છે. ઉપરાંત સુપરફૂડ, સરગવો, કઠોળ, રીંગણ, ભીંડા, મરચાં, ટમેટા, ડુંગળી, કોબીજ, કાજુ, આંબળા સહિતના ફળ ફળાદીના મિશ્ર પાક લઉં છું. સીડલેસ લીંબુની માંગ બજારમાં સારા મળે છે.
મારું નામ પ્રતિક કુમાર મહેશભાઈ ચૌધરી, ગામ બેડકવાદૂર, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. હાલમાં હું સીડલેસ લેમનની ખેતી કરું છું અને આ ખેતી હું છેલ્લા 5 વર્ષથી કરું છું. તે પહેલાં હું બેંક ઓફ બરોડામાં એઝ અ કેશિયર જોબ કરતો હતો, પરંતુ મને સ્વાસ્થ્યની ચિંતા હતી કે આપણે હાલમાં જો સારું ખાવું હોય તો કઈ રીતે મળી શકે. તો તે દ્રષ્ટિએથી મેં પ્રાકૃતિક ખેતીમાં ઝંપલાવ્યું છે, કારણ કે આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી તથા વડાપ્રધાનશ્રી પણ પ્રાકૃતિક ખેતીને વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે. શરૂઆત જ્યારે મેં ખેતીમાં કરી હતી ત્યારે ઓર્ગેનિક ખેતી કરતો હતો, પરંતુ આ પ્રાકૃતિક ખેતીમાં આપણે નજીવા ખર્ચે ખેતી કરી શકીએ છીએ એટલા માટે પણ, અને સ્વાસ્થ્યની જાળવણી, તે સ્વાસ્થ્યની જાળવણી આપણે સારી રીતે કરી શકીએ છીએ તે હેતુસર મેં પ્રાકૃતિક ખેતીની ખેતી પદ્ધતિથી ખેતી કરી રહ્યો છું. તો આ સીડલેસ લેમન મેં કર્યા છે તે મારા અત્યારે 1 એકરના ફાર્મમાં 350 જેટલા છે અને આ સીડલેસ લેમનમાંથી હું મૂલ્યવર્ધન કરીને તેમાંથી અથાણું, સ્ક્વોશ, પછી લેમન પીલ પાવડર, આ બધી.